ડભોઈ વિધાનસભામાં આવતા વાયતપુર અને ભાવપુરા ખાતે નવીન આંગણવાડીનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે લોકાર્પણ રાખવામાં આવ્યું હતું ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓમાં છેવાડાના ગામો સુધી શિક્ષણ પહોંચે તેવા પ્રયાસો થકી સર્વશિક્ષા અભિયાન ચલાવવામાં આવે છે જે અંતર્ગત ડભોઈ વિધાનસભામાં આવતા વાયતપુરા અને ભાવપુરા ખાતે પચ્ચીસ લાખના ખર્ચે બે નવીન આંગણવાડીનું લોકાર્પણ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું સાથે જ આંગણવાડી થકી અભ્યાસ કરી બાળકો સારું શિક્ષણ મેળવે અને એ ભવિષ્ય ખૂબ આગળ વધે તેવી શુભેચ્છા આપી હતી ઉપરાંત ડભોઈ કોમ્યુનિટી ફાઉન્ડેશનના દાતા શ્રી પ્રવીણભાઈ પંચાલ દ્વારા ત્રીસ જેટલી આંગણવાડી કેન્દ્રમાં સ્ટીલની સગડી અને સ્ટીલના વાસણ આપવામાં આવનાર છે આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ ભાવેશભાઈ પટેલ નળા તાલુકા સંગઠન મહામંત્રી પિન્ટુભાઈ પટેલ દત્તુસિંહ સોલંકી સંગઠન કોષ અધ્યક્ષ વિરલ પટેલ તાલુકા પ્રમુખ રાજન તડવી માર્ગ મકાન વિભાગ ડેપ્યુટી એન્જિનિયર વિનયભાઈ સોમાણી આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા નરેન્દ્ર મોદી સાહેબ જ્યારથી મુખ્યમંત્રી હતા ત્યારથી શિક્ષા ઉપર ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો છે અને સર્વ શિક્ષા અભિયાન હેઠળ આજે ડબોઈ વિધાનસભામાં આવતા વાયતપુર અને ભાવપુરા ખાતે નવીન આંગણવાડીઓના લોકાર્પણનો કાર્યક્રમ એમાં આપ જોઈ શકો છો કે સુંદર આંગણવાડીઓ બનાવવામાં આવી છે બંને આંગણવાડીઓ સાડા બાર સાડા બાર લાખના ખર્ચે એટલે પચીસ લાખના ખર્ચે આ બંને આંગણવાડીઓ બનાવવામાં આવી છે આ લોકાર્પણ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ વકીલ તાલુકા પંચાયતના પ્રમુખ રાજનભાઈ તાલુકા ભાજપના પ્રમુખ જિલ્લા પંચાયતના સભ્ય તાલુકા પંચાયતના સભ્યો સહિત ભાજપના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા છે હું ભાવપુરા અને વાતપુરા બંને ગામના લોકોને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું અને આંગણવાડીઓ દ્વારા નાના બાળકો સારી રીતે ભણવાની શરૂઆત કરે એવી શુભેચ્છા પાઠવું છું